રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. આપણે ઘેરથી ટાઉન બાજુ જઈએ અને બસમાં જાવું. આપણે બસનો ટાઈમ ટેબલ લખેલો હોય જ્યાં અહીંયા આ રીતના પાંચ મિનિટમાં આવી છે પાછી. જ્યાં આ બસ જાય, જ્યાં આ બસ જાય એ લોકલ જ બસ છે અને અહીંયા એનો ટાઈમ ટેબલ લખેલ આવે જાય. હવે એ પાછી આગળ આવી છે, ચાર મિનિટમાં આવી છે પાછી. એટલે આ બસ સ્ટોપ છે. આવી રીતના બસ સ્ટેન્ડ તો બસ સ્ટોપ હોય અને દસ મિનિટ પંદર મિનિટ અહીંયા બસો આવતી હોય આ રીતના. તો આવો કંઈક અમારા ઘરની બાજુમાં એરિયો છે મસ્ત મસ્ત. ને આ બધું જો આ બંગલા છે, બધા ઓલ્ડ પીપલ આ રહેતા હોય આ રીતના. બે હજાર દસમાં હું અહીંયા પાસ થયો તો આ છે. અહીંયા હું તું પહેલાં કાર થિયરી પ્રેક્ટિકલનું ટેસ્ટ આ મકાન હતું. હવે કોઈ બીજાને લઈ લીધું. અને આ છે બ્રિજ જીપ્સી લાઈન રોડ. બે હજાર દસ અગિયારમાં ત્યાંથી ટેસ્ટ લેતા બધું ગાડીઓના. અને જો જીપ્સી લાઈન રોડનો બ્રિજ છે, અહીંયા માણસો હાલે અને અહીંયા વાહનો. આ રીતના સુવિધા આપે, એકબીજાને ક્યાંય પણ કોઈ ટચ ન થાય. આ રીતના બધાય મસ્ત મસ્ત. ત્રણ વાગ્યાનો ટાઈમ છે, સાંજ પડે ગઈ, લગભગ અંધારું થવા આવ્યું છે. સ્નો બહુ તો આજે વરસાદ થઈ ગયો હતો, જો બધો ઓગળે ગયો. જો આ રોડ છે ને જીપ્સી લાઈન રોડ છે, આ દસથી પંદર દી થયાનો આ ક્લોઝ છે. માણસને એટલી આવવા જવાની તકલીફ થાય. લગભગ આ કેટલા દિવસ થયા મને છે કે દસ પંદર દી થયાનું કામ હાલે. અહીંયા એક ઝીણકો ખાડો છે, એ ખાડા પછી પાણી લીક થતું હતું, તો એ લોકો વાથી ક્લોઝ કર્યો આ આખો રસ્તો, આ બાજુ અને આ બાજુ. તો આ છોકરા બધા જાય. અને જો સ્નો પડ્યો તો આમાં હાલવામાં એટલી તકલીફ પડે. અટાણે આ રોડ બંધ છે એટલે આપણે આ હાલે શકીએ, નકર પછી રસ્તા ઉપર નહીં, આમાં ચાલવું પડે. અને માણસો બિચારા એટલા સ્લીપ થાય. બધા માણસો અટાણે એકલા રીતે ઘરમાં બેઠા, હીટર ફૂલ ચાલુ કરે ને, કેમ કે ઠંડી બહુ પડે અટાણે.
તો જો આ છે ને આ ગોલ્ફનું મેદાન છે. અહીંયા જો ગોલ્ફ રમવા આવે બધાય. અટાણે તો વિન્ટર બરફ પડે ગયો એટલે અટાણે કંઈ ન હોય, પણ જો આ રીતના અહીંયા આ મોટું હે, ઓલી બાજુ બી છે જબરજસ્ત, અને આ અહીંયા સુધી છે. આમાં ગોલ્ફ રમતા આવેલા જે સ્ટીક હોય ને, સ્ટીકથી બોલ મારે અને તમને ખબર જ છે એ તો ગોલ્ફની રમત. અટાણે જો બધાયમાં બરફ બરફ જ જામે ગયો, આમ અટાણે કોઈ રમે હગે એ નથી. તો એવું કંઈક છે, મસ્ત મસ્ત જગ્યા. અને વિન્ટરનો ટાઈમ જોરદાર જામે ગયો, તો એ ઠંડી બરાબરની બધી પડે અને કપડાં જોરદાર પહેરવા પડે, because નકર ટાઈટ લાગે જાય ભાઈ. એટલે જો મસ્ત મસ્ત એકલા એ રીતે રહેવાનું મસ્ત અને હાલવામાં ખાસ ધ્યાન રાખવાનું. એકલા આપણે આજે પાછા હાલે નીકળ્યા. હમણાં હાલવાની ક્યારેક ક્યારેક મજા આવે ને તમારા હારે વાત બી થાય બે ઘડી, તો એમાં હાટું થોડીક વાર હાલે ને વ્લોગ બનાવવા. અને વિન્ટરમાં આ રીતના જો બરફ બધી જામે ગયો, જો આ બાજુ બી ગાડીઓના કાર પાર્કિંગમાં બરફ જામે ગયા હોય તો ગાડીઓ બી સવારે ચાલુ કરવા ટાણે તકલીફ પડે થોડીક. અને આમ તો ચારે બાજુ બરફ જ હોય. બાકી આજે થોડોક વરસાદ થઈ ગયો એમાં ઓગરે ગયો, નકર ઘરની ઉપર બરફ જામેલ હોય. જો આ નરિયા દેખાય, એ નરિયાની ઉપર બરફ જામેલ હોય. તો આનો વિન્ટર થોડોક હાર્ડ છે, બાકી તો બધા વેધર સારા જ છે, ખરાબ નથી કોઈ, પણ સમય સમયનું કામ કરે એટલે વિન્ટરના ટાણે થોડીક આવી તકલીફ પડે. પણ એ દિવસ નીકળી જાય, ખરાબ દિવસો હોય એ નીકળી જાય, સારા દિવસો આવે ત્યારે મજા આવે. તો પછી થોડોક ઉતાર ચઢાવ તો આવતો જ હોય બધાયમાં. એવું કંઈક છે. જે આ બાજુ બી બરફ જામેલ છે પાછું જો રસ્તા ઉપર. લગભગ ઠેકાણે અત્યારે બરફ જ્યાં અવર જવર ઓછી થતી હોય ગાડીઓની, જો આ રોડ છે, રોડના કાંઠામાં રોડમાં ક્યાંય બરફ નહીં હોય, કે ત્યાં ગાડી અવર જવર થતી હોય અને આપણે હાલીએ એ રોડ ઉપર વધારે હોય, તો કેમ કે એ આજ વરસાદ થઈ ગયો, નકર તો હાલવામાં તકલીફ પડે. તો આ છે ગુરુ નાનક ગુરુદ્વારા, નવો બનાવ્યા છે, બહુ જ મોટો અને મસ્ત બનાવ્યા છે ગુરુદ્વારા. અને અપોઝિટ પોલીસ સ્ટેશન છે, ત્યાં દેખાતું છે પોલીસ સ્ટેશન. અને હેમલ્ટન ટેસ્કોની બાજુમાં છે. આ હેમલ્ટન ટેસ્કો છે આગળ, અને આ પોલીસ સ્ટેશન અને આ ગુરુદ્વારા. તો બહુ ભવ્ય અને જય વાહેગુરુ વાહેગુરુ. તો આવા કંઈક છે મસ્ત મસ્ત ગુરુદ્વારા. હાલો આપણે અંદર જઈએ ને તમને દર્શન કરાવ. પણ આજે આ બાજુ હાલે નીકળ્યા તો આપણે દર્શન કરીએ અને તમને બી કરાવું. અને અંદર જઈએ એટલે આ રીતના ડોર ઓટોમેટિક ખુલે જાય. બહુ સારી જગ્યા છે, મસ્ત હે, આવજો તમે બી. અને આ બીજો ઇન્ટરેસ્ટ છે એ આપણે ખોલીએ તો બૂટુને બધા અહીંયા ઉતારવાની સુવિધા છે. મંદિરમાં જે હોય એ બી અહીંયા ગુરુદ્વારામાં આ રીતના બૂટ ચંપલ અહીંયા ઉતારીને જવા. વાહેગુરુ વાહેગુરુ. આવી કંઈક જગ્યા છે મસ્ત મસ્ત. અને બધા અને આ પરનું જો આ પહેરવું પડે, તમે પહેલી વાર આવ્યા હોય તો ખબર ન હોય તો માથે આ પહેરવું પડે. અહીંયા રાખ્યું છે આ લોકો બધા. હલો જી भाजी, ये पहनना है तो ये पहनना पड़ेगा, ये पहननी है टोपी तो ये पहनना पड़ेगा, हमको ये पहनना पड़ेगा।
नहीं नहीं नहीं, टोपी ठीक है, हाँ चल जाएगा।
टोपी है चलेगा।
सिर ढकना चाहिए बस, चाहे तो ढकना।
अच्छा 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 अच्छा। और आप इधर वो है पाजी? अच्छा अच्छा, वो दूसरा एक पाजी था वो नहीं है आज? वो दूसरा नाम में आया था पहले, हाँ वो लंबा सा, हाँ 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 हाँ, अच्छा अच्छा, अभी आप है ना?
सरताज पतला है, वो मूछे ऐसे, वो चला गया अभी इंडिया।
चलो ठीक। તો આવું કંઈક છે જો મસ્ત મસ્ત ફોટા રાખ્યા છે ગુરુજીના બધા. કંઈ પણ ડોનેશન કરવું હોય તો અહીંયા તમે કાર્ડથી કરે ડોનેશન બી કંઈ કરવું હોય તો. અત્યારે કોઈ માણસો નથી, પણ જે આ રીતના મસ્ત ભજન વાગતા હોય ગુરુ નાનકજીના. અને અહીંયા સમાધિ છે. હા હા, વાહ ભાઈ, દર્શન કરી લ્યો તમે બી બધા. અને અહીંયા ભજન કીર્તન ને હાલતું હોય બધું. હા હા, જો બધું છે. પેલા યુદ્ધમાં બધા સાધનો વાપરતા એ બધા છે. ચાલો દર્શન કરી લઈએ આપણે. ક્યાં કહેતે?
बढ़िया
अच्छा जाए सबके लिए ना। જો પ્રસાદ, વાહેગુરુ સબકા ભલા કરે. વાહેગુરુ દા ખાલસા, વાહેગુરુ દી ફતેહ. તો જો બરફ આ બધી સાઈડ સાઈડ સ્ટ્રીટ હોય ને એમાં આ રીતના બરફ જામે ગયો હોય, એટલે ગાડીઓને એટલી તકલીફ પડે, કદાચ હાલે જતા હોય માણસ એને બી. અને જો આ રીતના રોડ ઉપર કાંઈ ને રોડ ઉપર વાંધો ના આવે, પણ આ જે છે ને એ આખો હાવ બરફ જ થઈ જાય અને માણસને હાલવાની બહુ તકલીફ પડે. આપણી એક ડિલિવરી કરી નાખી, પાંચ પાલેટ લઈને આવ્યા હતા અને હજે આપણે જવાનું છે આથી એક ડિલિવરી ફિનિશ કરી નાખી. અને વેધરનું કહીએ તો જો ચારે બાજુ બરફ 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 છે. ઠંડી હે ને બહુ માઇનસ ચાર પાંચ છે અટાણે. તો રામ રામ સીતારામ, તમે બધા મજામાં છે અને નવા વર્ષની બધાને શુભકામના. નવું વર્ષ બે હજાર છવ્વીસ ચાલુ થયું, તો માતાજી ભગવાન બધાયનું બે હજાર છવ્વીસ વર્ષ સારું જાય એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ અને ભગવાન બધાની રક્ષા કરે. તો જો આ બાજુ આ રીતના બરફ ચારે બાજુ જામે ગયો અને એક ડિલિવરી કરી નાખી, પાંચ પાલેટ ઉતાર નાખ્યા. પાંચ તારીખ છે અને આજેથી આપણે સ્ટાર્ટ કર્યું કામ. તો વાન હલાવા હું જો આ રીતના હે અને ડિલિવરી કરીએ તો એવું કંઈક છે. અને મસ્ત મસ્ત રહેવાનું, હાઈ ક્લાસ રહેવાનું, બીજાને જીવવા દેવાના મસ્ત રીતે અને આપણે જીવવાનું. તો હાલો જઈએ, એક કલેક્શન લેવાનું હોય કંઈક વાયર જેવું, તો એ જઈએ આપણે. અને અહીંથી હજે લગભગ મને હે કે કેટલું થાય, ચાલીસ મિનિટ જેવું થાય. જો અહીંયા છે, આ મોબાઈલમાં આપણે નાખેલી હતું કે આપણી ખબર નથી જે કઈ બાજુ, એટલે ફોર્ટી ટુ મિનિટ જેવું થાય. અહીંથી અગિયાર વાગે આસપાસ પૂગી જાય આપણી. તો હાલો સાવચેતીથી જરીક રાખજો બધાય, અને જો આ રીતના હોય તો હાલવાવાળાની બી ધ્યાન રાખવાનું, નકર પડી જાય. જય માતાજી. જો બધા આ છે ને એ બધા ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે અને આપણે આ બાજુ અહીંયા સાઈડમાં રાઈટ હેન્ડ સાઈડમાં ખાલી કરી લીધી. જો બધા મસ્ત ઊભા તડકાના જોરદાર અને હાઈકલા સૂર્ય ધૂપ ખાય બધા મસ્ત મસ્ત. ને આ બાજુ બધું વેરહાઉસીસ છે.
આવું કંઈક છે. તડકો તો મસ્ત હે, પણ ઠંડી બી એવી છે ભાઈ, ભૂકા બોલાવે. માઇનસ ફોર ફાઈવ ડિગ્રી છે. સવારનો મસ્ત મસ્ત પોર છે. સાડા નવ પૂણા દસ જેવું થયું, પૂણા ના દસ વાગ્યા, દસ જેવું થયું. અને જો કંઈક અને જોરદાર વેધર ખુલ્લું નીકળ્યું, પણ ઠંડી બહુ. જે સમરના તડકા અને સમરની મજા આવતી એ બધી વહી ગઈ. એવું ચાર પાંચ મહિના આ રીતના ઠંડામાં જ રહેવાનું. તો જો હવે ચાલુ થઈ લાઈન, આપણે સેકન્ડ એક્ઝિટ લેવાનો છે ચેસફિલ્ડ. હજી અહીંથી વીસ પચીસ મિનિટ થાય કદાચ. I think traffic તો ન હોય ટાણે તો, જો કે આજ બહુ આમાં તો નથી દેખાતી, આગળ જતા કંઈ હોય તો ખબર નહીં. તો જોતા રહીજો અને મસ્ત મસ્ત કોમેન્ટ કરજો. કંઈ તમારું સજેશન હોય તો બી કોમેન્ટ દ્વારા જણાવજો. અને ક્રિસમસ ઉપર કેવી મજા કરી, થર્ટી ફર્સ્ટના એન્જોયમેન્ટ કરી એ તમે કીજો, અને કાં કાં ગાતા એ બી કીજો. Leicester માં હોતા પ્રોગ્રામ, પણ આપણે કાંઈ ઉગાનું ને ગા ને, અને હમણાં ઉધરસ ને શરદી ને આખા ઘરના થઈ પડી અને આવ ગરાય પકડાઈ ગયા, અવાજ બરાબર તમને નહીં સંભળાતો હોય, નહીં આવતો હોય. તો હાલો, બહુ વધારે બોલતો ને તને પાછા મળ્યા થોડીક વાર. જય માતાજી. અમે ટેસ્કો છે, આપણે પૂગે આવ્યા ચેસ શેફિલ્ડમાં, ચેસફિલ્ડ. અને અહીંથી પાર્ટ્સ લેવાના છે, વાયર એક ખાલી. તો ટાઉન છે ચેસફિલ્ડ. હા બે મોટો ટેસ્કો લાગે જો, હા બે ટેસ્કો હે જબરજસ્ત. અને બહુ મોટો ટેસ્કો હે. આવડો આપણે ટાઉનમાં Leicester માં તો આવડો નથી કંઈ, પણ અહીંયા તો મોટો ટેસ્કો. અને હવે બહાર આપણે નીકળ્યા, આપણે બહાર જ છે લગભગ. આમાં હવે એનો ઓલો આવી છે જે વાર છે આમ તો દસ મિનિટની, દસ મિનિટમાં પૂગે જાય આપણે. અને પાર્ટ્સ લે અને પછી Leicester.